નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ છે મિત્રો પાંચ તારીખ, ત્રીજો મહિનો બે હજાર પચીસને મિત્રો બુધવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો બે બ્લોકની જ આજે આવક રહેલી છે. હાલ જોઈ શકો તમે બ્લોક નંબર છ અને બ્લોક નંબર સાત, બે બ્લોકમાં જ આવક રહેલી છે. આવકમાં જોઈએ તો મિત્રો ઘણો બધો ઘટાડો થઈ ગયો છે. હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે અહીંથી. તો ચાલો રૂબરૂ જઈને જાણી લે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. તેમજ મિત્રો લાલ ડુંગળીની શરૂઆત કરતા પહેલા તમને સફેદ ડુંગળીના બે ત્રણ ભાવ દેખાડી દઉં. તો મિત્રો બસો ને ચોત્રીસ રૂપિયામાં જોઈ શકો છો તમે આ માલ વેચાણો છે. એટલે ડુંગળીની સફેદની મિત્રો વાત કરું તો બસોથી રૂપિયા લઈને અઢીસો રૂપિયાની આસપાસના જ બજાર ભાવ છે. આના બસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો સાઈઝ વાળો સારો માલ છે, બસો ચોત્રીસ રૂપિયા ભાવ થયો એનો. અને મિત્રો બસો ને બત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો આ ક્વોલિટી માલ છે, બસો ને બત્રીસ રૂપિયા ભાવ થયો છે. જોઈ લ્યો આ માલ છે, બસો ને બત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. ગુલટીની મિત્રો વાત કરીએ તો બસો ને સોળ રૂપિયામાં જો આવી ગુલટી હોય ને તો બસો સોળ રૂપિયા જેવો ભાવ થઈ છે. કોઈના બસો થાય તો કોઈના બસો ને સોળ રૂપિયા જેવો ભાવ થાય છે. આના બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. નાની સાઈઝમાં છે માલ, પણ આમ જોઈએ તો માલ સારો જ છે, મને જેવો જ થોડુંક લાંબુ છે. બસો ને સોળ રૂપિયાનો ભાવ થયો. મિત્રો બસો ને છત્રીસ રૂપિયાનો ભાવ થયો છે. જોઈ શકો છો થોડોક સારો માલ દેખાય છે. બસો છત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો છે. આવો છે, બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. તો મિત્રો સફેદ ડુંગળીની વાત કરીએ તો મિત્રો બસો રૂપિયાથી લઈને અઢીસો રૂપિયા સુધીના બજાર ભાવ ગણીને તમારે હાલવાનું. આ હતા સફેદ ડુંગળીના બજાર ભાવ. તો ચાલો હવે જાણી લઈએ કે લાલ ડુંગળીના કેવા બજાર ભાવ રહે છે. ધન્યવાદ.
કેટલા રહ્યા?
મિત્રો ચારસો ને છાસઠ રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટીમાં ભેડી પતિ માલ છે. ચારસો ને છાસઠ રૂપિયા, ચારસો છાસઠ સુપર ક્વોલિટીમાં સાઈઝ સુપર ને ક્વોલિટી સુપર, કાંઈ ઘટે ને એવો માલ છે. ભેડી પતિ ચારસો ને છાસઠ રૂપિયા ભાવ છે. મસ્ત ક્વોલિટી, એકદમ પાકું ને સુપર ને સાઈઝ વાળું, ચારસો ને છાસઠ રૂપિયા ભાવ છે.
હાલે ને સાડા ત્રણ, સાડા ત્રણ, સાડા ત્રણ. રવિના નંબર હે તારી. આ ત્રણસો ને છોતેર એકાશી, ત્રણ ને એકાશી રૂપિયા ભારત કે ત્રણ એકાશી ભારત. હું થયું સાહેબ? હાલો લઈ ગયો.
મિત્રો ત્રણસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે આ પ્રકારનો માલ છે. જોઈ શકો ત્રણસો એક્યાસી રૂપિયા. કોઈક બેતું હોતી છે આની અંદર મિક્સમાં ને ગોળ માલ હોતી છે. બાકી સાઈઝમાં બધું ઝીણા મોટું છે ને ક્વોલિટીમાં જોઈ શકો તમે આ પ્રકારની ક્વોલિટી છે. મીડિયમ ને થોડીક સારી મિક્સમાં છે. ત્રણસો એકાસી રૂપિયા.
ત્રીસ, ત્રણસો ને ત્રીસ ત્રણસો રૂપિયા ત્રણસો રૂપિયા આવે સાડા ત્રણ સિત્તેર પંચોતેર એસી ત્રણ ને પંચ્યાસી નેવું પંચ્યાસી
ઓલી વેચ. તો મિત્રો આના ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે, મીડિયમ ક્વોલિટી માલ છે. ત્રણસો ને છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારની ક્વોલિટી છે ઝીણા મોટી સાઈઝમાં. કોક પતિ વગરના હોતે માલ છે આની અંદર ને કોક આવું પીળો પતિ જેવું હોતે છે ને કોક લાલ હોતે છે. ત્રણસો છવ્વીસ રૂપિયા ભાવ થયો છે. આના ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે. આ ઝીણા મોટી સાઈઝમાં છે, લાલ કલર ઉપર છે. ત્રણસો છ્યાસી રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ છે. એવું ત્રણસો છ્યાસી રૂપિયા ભાવ થયો છે ભાઈ. આ ખેડૂત લઈને આવ્યો, કયું ગામ? માળિયા ગામથી લઈને આવ્યો ભાઈ. ત્રણસો ને છ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે.
ચારસો ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ચારો પચાસ પંચાવન ચારસો સાઠ ચારસો સાઠ પાંઠ સિત્તેર ચાર સિત્તેર પંચોતેર એસી ચાર ને એસી રૂપિયા એસી ચાર ને સોતેર રૂપિયા કે ચારસો ત્રીસો
મિત્રો ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે ભાઈ. સુપર ક્વોલિટી માલ, કાંઈ ઘટે ને એવો માલ છે. એકદમ લાલ કલર ઉપર ને સાઈઝ વાળો માલ છે. આની અંદર થોડીક ગુલટી આ પ્રકારની થોડુંક નાનો માલ હોતી છે મિક્સમાં, પણ બહુ ઓછા ભાગ્ય, બાકી મોટી સાઈઝમાં ને મસ્ત ક્વોલિટી માલ છે. જોઈ શકો છો, ચારસો ને છોતેર રૂપિયા ભાવ થયો છે. સુપર ક્વોલિટી માલ.
મારો સીન આવવો જોઈએ આજ ભીમભાઈ.
હાલ બસ.
પંચાવન સાઠ ચારસો સાઠ પાંઠ ચાર ને પાંઠ રૂપિયા સિત્તેર ચાર ને સિત્તેર ચાર ચાર પંચાણું ચાર સાઠ
મિત્રો ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝની વાત કરીએ તો બધી સાઈઝ છે અને આની અંદર ઝીણા મોટી બધી સાઈઝ છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. પીળી બધી સુપર ક્વોલિટી માલ છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો બગાડ વગરનો માલ ને સારી ક્વોલિટી માલ છે. ચારસો ને છાસઠ રૂપિયા ભાવ થયો.
પાંચ દસ પંદર ત્રણસો પંદર વીસ પચીસ ત્રીસ ત્રણસો ત્રીસ પાંત્રીસ આ ત્રણ ને પાંત્રીસ રૂપિયા એકત્રીસ ગાડી કે ત્રણ એકત્રીસ ગાડી
તો મિત્રો ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. મવાપતિ માલ છે, ઝીણા મોટી સાઈઝમાં છે, જોઈ શકો છો. થોડુંક બેતા ઉપર માલ છે. ત્રણસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. હાલ મવાપતિ માલના જોઈએ તો આવા માલના ત્રણસો રૂપિયા માન માન કરીને થતા હતા. આજે ત્રણસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે, એટલે બજારમાં થોડોક સુધારો છે. મવાપતિમાં હું કહી શકું કે અત્યારે સુધારો છે. ત્રણસો એકત્રીસ રૂપિયામાં મવાપતિ માલ વેચાણો છે.
બસો છવ્વીસ હાલ બસો એકવીસ બે એકવીસ હાલ બોલા છવ્વીસ એકત્રીસ બે છત્રીસ ત્રીસ બે છત્રીસ
મિત્રો બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે બધી અને જોઈ શકો તમે પત્તી નીકળી ગયેલી હોતે અંદર મિક્સમાં છે. થોડીક ડુંગળી હોતે એની અંદર મોટી સાઈઝમાં છે, પણ થોડાક થોડીક છે, બાકી પ્રોપર બધી ગુલટી છે વધારે પૂરતી. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટીમાં જોઈએ તો આમ તો બસો છવ્વીસ છત્રીસ લગન વેચાતી હતી, આજે પણ એવા જ ભાવ છે ગુલટીમાં. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે આનો.
ત્રણસો સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું ત્રણ પંચાણું ચારસો પાંચ ચારસો પાંચ દસ પંદર ચાર ને પંદર રૂપિયા અગિયાર બાર અગિયાર ચાર અગિયાર ભારત ચાર અગિયાર
મિત્રો ચારસો ને અગિયાર રૂપિયામાં ડુંગળી વેચાણી છે. તમને ડુંગળી દેખાડો હમણાં. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આ ગુલટી છે થોડીક સારી છે.
એને એકત્રીસ રૂપિયા એકત્રીસ ઓલા કરતા તો સારું.
ગુલટીના મિત્રો બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે.
હા ચારસો ત્રણસો છન્નું પાંચ ચારસો પાંચ દસ પંદર ચાર પંદર ચાર વીસ ચારસો ને સોળ રૂપિયા વિશાલ ને શું પૂછે વિશાલ
અને ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. મિત્રો તમને ત્રણેય ડુંગળી દેખાડું, ગુલટી દેખાડું, આગળ ઓલી વેચાડી પીળી પતિ ટાઈપ એ દેખાડું. તો મિત્રો આના ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી કાંજીનો માલ છે, ઝીણા મોટી સાઈઝમાં છે. જોઈ શકો છો આ પ્રકારનો માલ છે. કોક પત્તી વગરના હોતે આની અંદર છે. આ પ્રકારનો માલ પત્તી વગરનો હોતે. બાકી સાઈઝમાં જોઈ શકો તમે આવડી સાઈઝ છે અને નાની સાઈઝ હોતે છે. સાઈઝમાં બધું છે. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. બાકી માલ ચોખ્ખો છે, બગાડ કે એવું કઈ છે નહીં. ચારસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. આના બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે ભાઈ, લાલ ગુલટી છે. બસો એકત્રીસ રૂપિયા ભાવ થયો છે. આ માલ સારો છે, બગાડ વગરનો માલ છે. બસો ને એકત્રીસ રૂપિયા ભાવ થયો આના. અને આના ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. આમાં ઝીણા મોટી સાઈઝમાં છે, જોઈ શકો છો આ પ્રકારની સાઈઝ છે. ગુલટીથી લઈને આવડી ગુલટી છે. મોટી સાઈઝમાં વાત કરીએ તો આવડી મોટી સાઈઝ છે. બહુ મોટી નથી, બમ્પર સાઈઝ નથી, માપે છે બધી સાઈઝ આવડી. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. બાકી બગાડ વગરનો માલ છે આ અને લાલ પત્તી ઉપર છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો આનો.
પિસ્તાલીસ પચાસ ચારો પચાસ પંચાવન ચાર એકાવન લગાડવું કે ચાર એકાવન ગાડું ઓપન કરજે.
તો મિત્રો ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. આ માલનો સાઈઝ વાળો માલ છે, મીડિયમ સાઈઝ ને મોટી સાઈઝ છે એની અંદર આવડી. ચારસો એકાવન રૂપિયા ભાવ થયો છે. થોડીક સાઈઝમાં સારું દેખાય છે અને ક્વોલિટીની વાત કરીએ તો થોડુંક માલ કાચો હોય, જોઈ શકો સિંગલ પત્તી માલ છે. ચારસો એકાવન રૂપિયા ભાવ થયો છે. લાલ ડુંગળી ઉપર છે. ચારસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે.
ચારસો
મિત્રો ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી કાંજીનો માલ છે, ભૂંગરા બેતા ઉપર માલ છે. ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઈઝમાં છે. આ પ્રકારની સાઈઝ બધી છે, એની અંદર ઝીણા મોટી બધી સાઈઝ છે. આ થોડીક જોઈ શકો છો, આ પ્રકારનો ભૂંગળા ટાઈપ માલ છે. ચારસો ને છ રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારનો માલ હોતે છે અંદર મિક્સમાં. ચારસો ને છ રૂપિયા ભાવ થયો આનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, આજની તેજી મંદી વિશેની વાત કરીએ તો મિત્રો મવાપતિ અને પીળીપતિ જે કાંજી છે એની વાત કરીએ તો મિત્રો મવાપતિ અને પીળીપતિમાં થોડોક સુધારો દેખાય છે. બાકી લાલપતિમાં સારી ક્વોલિટીની વાત કરીએ તો મિત્રો ચારસો ને છોતેર રૂપિયા સુધી સુપર ક્વોલિટી માલ વેચાણો, એટલે એના બજાર મિત્રો એવા ને એવા છે. ગુલટીની વાત કરીએ તો મિત્રો હાલ સવા બસો રૂપિયાની આસપાસ વેચે છે, તો ગુલટીમાં પણ બજાર એવું ને એવું છે. મવાપતિ અને પીળીપતિમાં થોડોક સુધારો દેખાય છે, બાકી સેમ બજાર જ છે, ગઈકાલ જેવું જ બજાર છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. ફરી પાછું મળશું આવતીકાલે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.